બીજો ગેમ લાવી છું કે જેનાથી આ લોકો બધા ખટ્ટા મીઠા મોઢા બનાવશે. હેલો એવરીવન, જુઓ તો તમે લોકોએ જોયું કે લાસ્ટ વ્લોગમાં આ લોકોએ કેવી રીતે ચીટિંગ કરીને મારા ઉપર બે બે ને ત્રણ ત્રણ ટપલીઓ મારી હતી. તમે લોકોએ તો જોયું જ હશે ને? તો અત્યારે હું આમના ઉપર એક બીજો પ્રેન્ક કરવાની બીજો ગેમ લાવી છું કે જેનાથી આ લોકો બધા ખટ્ટા મીઠા મોઢા બનાવશે. આ ગેમમાં છે ને, આ જે બધા ગ્લાસીસ છે એમાં લીંબુ પાણી છે, હમ અને કોઈ પણ એક ગ્લાસમાં મીઠું છે
ઓ આવ આ નહીં ગેમ મારા રમવી.
અને અને બધાને ખબર છે કે અમુક એક જણને કે મીઠાની એલર્જી છે.
એ મારે કહેતો.
બધાએ એકચ્યુઅલી એક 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 સિપ લેવાનું છે, પણ કોઈએ રિએક્શન આપવાના નથી.
હમ રિએક્શન નથી આપવાના એમ?
હા, જો કોઈએ રિએક્શન આપ્યા એ આઉટ.
હા, એવરીબડી બધા રેડી છો?
હું આપી દઈશ પહેલા જ,
કેમ કે મને હું કંટ્રોલ.
જોઈએ
જો હાથે લઈને આપશે ને તો ટપલી પડશે, એ ગેમ રમાશે. હા બરાબર.
ટપલી વાળી.
તો ચલો, તો હું મીઠું નાખું તો તો તમને તમે નાખશો દીદી, તો તમે બધાને ખબર પડી જશે કે તમે નાખો છો.
ચલો આવો. ના ના, મીઠું મારે. હા, પણ અમે ફેરવી દઈશું.
કોણ કોણ ફેરવશે?
આ અહીંયા જે બેઠા છે ભલું.
ભાઈ લો, ઓકે. ભાઈ ટીમ જોડે તું ક્યાં કોલાબ નથી કર્યું ને એમની જોડે?
ના.
હા બસ, હા તો જોઈએ ભાઈ, કેમ કે મને મીઠાની એલર્જી છે ભાઈ.
ચલો આવો.
કોણ
દયા કરજો હા
ના,
તમારે મીઠું અને લીંબુ
દીદી, યાદ દયા.
એ દયા.
લીંબુ ઓ
આ તો નાની ચમચી છે, ચમચો લાવવો જોઈતો તો નહીં.
એ આવું ના હોય. ઓ ભાઈ
દીદી, દીદી, બસ દીદી.
અરે
નહીં નહીં, આટલી બધી
બસ, જો આટલું આટલું હોય તો જ રિએક્શન આવે ને. ફેસ પર રિએક્શન ખબર પડવી જોઈએ.
પાણી દીદી.
પણ આટલું બધું,
હમ
એક મિનિટ, હું
ઓ ભાઈ મારી નાખશે આ.
એક એક જણ કેમ સફર કરે? બે માં નાખો.
કેમ
હા,
કેમ? ના ના, એક જ સફર કરે.
થોડુંક થોડુંક જ નાખવાનું
ના ના, પાણી થોડુંક નાખીશું તો કેવી રીતે આપણને મન લાગે છે આ ગેમ લાંબી ચાલશે. તમે લોકો બહુ કોન્ફિડન્ટ છો ને કે તમે લોકો એક્સપ્રેશન કંટ્રોલ કરી શકો છો, તો કરી બતાવજો.
બહુ જ લાંબી ચાલવાની.
ભાઈ?
ના, હું નહીં કરી બતાવું.
આપણે તો એક્ટર હે ભાઈ, પણ મને મીઠાની એલર્જી હે યાર. તો ભાઈ તારું ડન થઈ ગયું હે? કેમ કે આ માણસ એવું હોય કે આ માણસ કપ ચેન્જ કરી નાખશે ને અમે બધા આવી રીતે મોઢા ફરીને ઉભા. ભાઈ પબ્લિક બતાવી દો આમ, તું તારું કામ કરે, તું તારું કામ કર. બરાબર થઈ ગયું ડન?
થઈ ગયું, થઈ ગયું.
તો થઈ ગયું ને તારું? ઓકે ચલો ડન.
ફેરવી દીધું બધા બધા.
ફેરવી દીધું, બધા ફેરવી દીધું.
ચલો તો ભાઈ આ ગેમ કન્ટિન્યુ રાખીએ. ચલો ડન. તો ભાઈ આવી જા, તારી મરજી પ્રમાણે આપતું.
ચાલો, હું ફસાઈ ગઈ છું. તો
એ આવી રીતે જોવાની જોતી નહીં.
લે બદલાય નહીં, બદલાશે
ના ભાઈ,
ના
બસ બસ, જોવા મારે ખાલી
હા ભાઈ, પણ પબ્લિક આમ બતાવવાનું બી નહીં.
ના, તો મેન્ટલી પ્રિપેર થઈ જશું તું.
હા
નહીં થાવ, સાચે નહીં, પણ મારે
એ તો એક મિનિટ, પણ મેન્ટલી પ્રિપેર તો બધા છે.
નો રિએક્શન.
એ અમીનું પડી ગયું. ચલો અમી, તારો વારો હું બેટા.
હા, ઓકે.
અમ્મી બાકી જબરદસ્ત. ત્યાં સુધી હાથ પીપી કરવાનું, ત્યાં સુધી હાથ પીવડાય પીવડાય કરો, ખબર તો પડે કોનામાં નથી. ચલો
અમીએ માંડ માંડ કંટ્રોલ કર્યું છે.
ના, control is my my control power is very much. Okay, Prashant, you go.
તું ચાલુ
લાઈન સર છે બધા.
ચાલે એવું.
સૌથી મોટો ઘૂંટ મેં જ લીધો છે.
ચલો હેલી.
ચલો
મને કેમ એવું લાગે કે મારા
એ તો હોય લીધું.
ઓય ચાલ પી.
પીઓ હેલી સીપ વધારે મોટો ચીટિંગ નહીં કરવાની, મોટો સીપ લે.
ના ના એવું ના કરી.
ના ના
એ ના ના બરાબર બરાબર, અડધું બાકી એનો.
મને કેમ એવું લાગે કે મારા વચ્ચે બધી બાજુથી મારી જ વાટ લાગે. Okay,
Here we go.
Cheers.
Cheers.
નથી.
નથી તો ભાઈ ઓલરેડી એક રાઉન્ડ થઈ ગયો છે બધાનો, પણ બધાએ કોઈએ રિએક્શન આપ્યું નથી.
હવે
એટલે આ રાઉન્ડમાં હવે એવું છે, આ બાજુ તરફથી આવશે દીદીને અને દીદીનો કપ જશે આને, આનો કપ જશે મને, મને કપ આ મારો કપ જશે તને. તો ભાઈ ચલો ચેક કરીએ, કેમ કે હવે કેટલા દેર સુધી આ લોકો રાખશે. મીઠું એટલું ભરીને પડ્યું ને મને તો રિએક્શન એટલે તમને ખબર પડી જ જશે.
ચલો સ્ટાર્ટ.
હા, એ પછી એક ને
હા, એક પછી એક. ચલો
मेरे माँ की सौगन मेरे को सब सेम लग रहा है। चल ब्यूटी
પીયુની આંખો ઝપકાઈ, પીયુની આંખો ઝપકાઈ ગઈ. પીયુ,
નહીં, ઓકે, એ એક્સેપ્ટ નથી કરતી. ચલો ડન ડન.
આ આ વખતે છે ને બધા રિએક્શન આપી દીધું. આ તે બી થોડોક આપ્યો તો. આ તો વળી છુપાઈ જો.
છુપાઈ નહીં, છુપાઈ નહીં, જીજુ પીવો મારા મથાનો.
એ પીઓ સરખું પીઓ, સરખું પીઓ.
હરખું ઘૂંટ ભરો આખું.
કન્ટિન્યુ કમ્પ્લીટ.
આમના વાત છે, આમના વાત છે.
એ ખબર, આ તો ક્યારે રિએક્શન નથી આપતા.
એ પીઓ, એટલે
તું બહુ ના બહુ ના મોટો મોટો સીપ લે.
એ આવું નહીં કરી, ચાલ આમ.
મોટો સીપ લેવાનું બધાને.
તમે લોકો મને મોટું
કોઈ તારા એવું ના કરે કે ચાલુ કે મેં છે.
એક ચીલ પી લે, મોટો સીપ લે.
અરે યાર, બે વાર લીધું દીદી.
એ આ પૂરું થઈ ગયું હવે.
ત્યારે દીદે બોલ.
આવું કોઈ કહેતું નહીં. હા ચલો ડન ડન,
કોઈ કહેતું નહીં.
હવે કોણ
ચલો ફરી રોટેટ.
રોટેટ કરવાનો. લો
બરોબર એમ નહીં, બધા
એ નહીં, એ બાજુમાં.
આપી રહ્યા છે. તું મને આપ, અહીં મને આપી દે પેલા.
લાય મૂકી દે મને તો. હા,
હા, ચલો, બધા એકબીજાને બાજુવાળાને આપી દો.
કોણ?
બાજુવાળાને.
આ પકડી રાખે નહીં આલું તમારે. આમના વચ્ચે હું કોણ ગેરંટી આમના વચ્ચે.
ચાલો, વન
ના, એક પછી એક.
અને મારી વાત સાંભળો, આ ગેમ વાળાને પછી કહી દેવાનું, કેમ કે રોટેટ રહેશે ને, એટલે પહેલા કહી દેવાનું ફર્સ્ટ રાઉન્ડમાં કોને આવ્યું હતું, બરાબર? યાદ રાખજો, ફર્સ્ટ રાઉન્ડમાં જેને બી મીઠું આવ્યું હોય. ચલો ડન. પીવું પી.
પીયુપી પીયુપી.
નહીં નહીં,
ચેસ. એને રિએક્શન આપી કે પછી?
નહીં આલું.
ચેસ.
ઓકે ઓકે.
હા હા, પીધું પીધું.
નહીં, નથી પીધું, નથી પીધું.
મારા મમ્મીની સોગન પૂછ્યું,
ના કહું, વિશ્વાસ જ ના કરું.
પીધું ને આટલું શું પીધું જેન્ટ્સ કો?
મને ખબર પડી ગઈ.
આમ નામ જ લાગે છે, રિએક્શન આપ્યું તમે.
કમ્પ્લીટ.
આ મને લાગે છે આમ બોટને અડાઈ મૂકી દે છે.
એમ પીધું છે.
ચલો, મારી વારી.
ના ના ના, નહીં આપ્યું.
નથી નથી
ડન, કમ્પ્લીટ તમારું બી.
કમ્પ્લીટ. ચલો, રોટે પીવું પહેલા મને.
ચાલો ભાઈ, રોટેટ કરો લો.
હાલો.
અરે નાખ્યું કે નહીં નાખ્યું?
પણ પહેલું પહેલું જે આવશે ને એ કઈ જશે એ આખું હવે, કેમ કે હવે થોડાક જ કપ બાકી છે. ચલો પીવું, ફરી વાર પી.
હા, પીવું.
અમી બહુ પીવું હોય છે.
એનો આ જ લીંબુ છે.
ડન. એટલે કઈ રિએક્શન નહીં આપવાનું ને.
ડન. હા, ઓકે.
ડન.
એ તે પીધું કેટલું એણે?
એ
પીધું બરાબર છે.
એ નહીં
કેટલું પીધું?
હા, એ તો અમે બંને આટલું પીધેલું.
પીધું. ચલો,
પી ચાલ.
પીધું કે ના પીધું?
ના, થોડું પી વધારે તો અમને લોકો પીવડાય પીવડાય કરે.
નહીં પીધું, નહીં પીધું, નહીં પીધું. પીઓ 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 પીઓ.
પી.
ઓ, આ છોકરી આઉટ થઈ ગઈ. ઓ, તો હવે આ રમાડશે.
એ તો હાથે કર્યું. હું કરવાનું કહેવાય એમ કહો કે મેં રિએક્શન ના આપ્યું, ફક્ત મારામાં જ હતું.
હા, ચાલ ચાલ ચાલ, બસ બસ, ચલો ચલો.
વ્યવસ્થિત તમે મને લડાઈ
હા ચલો, તું રમાડે છે ને પીઓ હવે. હા, અમારા ચાર વચ્ચે હું, દીદી, હેમાલી અને
ઉપર જાવતા તાળું માર દેજે એમ. સાંભળ્યું તે?
અમ્મી जो टीचर है.
ચાવી ખોવાઈ ના જાય કે ચાવી હા હા.
देखते हैं तेरा रिएक्शन. तू आउट तो हो गई थी भाई, तू आउट तो हो गई थी, झूठ मत बोलना. हाँ, मैं मेरे मेरे को पता था, मेरे को पता था मेरे में आया था, मैंने चुपचाप रह गया था.
તૂને રિએક્શન દે
ચલો ડન, ચલો આઈ પીયું, કમન. તમે આ બાજુ આવી જાઓ.
અને એક ટ્વિસ્ટ છે,
શું મગજ ખરાબ કરો
આ ગેમમાં જે જીતશે એને વન ટુ થ્રી ફોર ચાર ફાઈવ હંડ્રેડ की हरी पत्ती मिलेगी.
લાડો કે આ તો રહી રહી લાડો છે.
આ તો ટુ બી કન્ટિન્યુ વાળી ગેમ છે, ટુ બી કન્ટિન્યુ વાળી.
ચલો ભાઈ, ચલો ચલો.
Thank you.
આપણે પીયુન જોવા આયા.
Thank you.
Thank you.
Thank you so much.
Thank you.
ચાની જગ્યાએ લેમોનેડ છે.
Yeah, of course.
ચલો, આ વખતે આ વખતે એક ટ્વિસ્ટ છે કે બધાએ એક સામટું આખું જ પી જવાનું છે.
Let's have lemonade.
બોટમ્સ અપ. ચલો, વન.
હું પડેલું એ બધું ના લાગ્યું.
અરે યાર, ના, બે મિનિટ પહેલા કીધું હતું, કંટ્રોલ કરી રહ્યો સાચે યાર. તો તે કંટ્રોલ તો
હવે અમે લોકો ટોપ ફોર છીએ બકા.
પણ ટ્વિસ્ટ છેલ્લે જ ખુલે, ટ્વિસ્ટ છેલ્લે જ ખુલે.
તો પછી
ચલો ચલો, ડન ડન ડન.
મને પાણી જવાય.
આવી ગયું. આપણે ત્રણ જણ બાકી રહ્યા. આપણે ત્રણ જ જણ બાકી.
બહુ સારું લાગ્યું છે.
હવે અમારા ત્રણ વચ્ચે કેમ થશે ને પીવું?
હા, લે, આ ત્રણમાંથી નાખી દે તો.
અમે બનાવી સ્પેશિયલી એમના માટે.
બદલો લીધો ને.
આભાર.
બદલો બદલો.
ઓબ્વિયસલી આમના માટે મેં ગ્લાસ આમ આમ કરી દીધી છે,
આભાર.
કોઈ બી લઈ લઉં?
એટલે કોઈને ખબર નથી.
લઈ લો, જે લેવી, કોણ સા ભી લે લો.
પીઓ તમે.
Let's go. Okay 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 okay
પહેલી હું.
હા, તો પેલા તમે જ ને.
નહીં પણ થ્રી એ તોડી.
Okay, done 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 done.
પણ ઠંડી લાગે.
ચલો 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 ચલો, પીઓ.
Three two one.
Go, okay, start. આખો સિપ. Oh my God.
ઓહો, મારે કામ છે આ તો.
તમારે પીધું?
ના ના, લાઈન સર, લાઈન સર.
થોડા ખસી જજો, થોડા ખસી જજો. હા,
આખો આખો cheating, no cheating, no cheating.
આખું પીવો.
Yes, પી લૂંગા મેં ભાઈ.
You can do it.
Done. ચાલ પી.
બહુ જોરદાર.
ચલો,
એ એ પી પી, હી હી ના કર, ચલ પી.
અરે આખું પીવાનું, આખું.
એક જ જોડે પીઓ આખું.
આખું
એક ગોટ, એક ગોટ, આખું આખું, ગટ ગટ ગટ.
બે હતું કોનામાં? જીજુ, તમારા હતું?
મારામાં હતું. મને લાગ્યું જ કે આ
હા દીદી, બહુ જ નાખ્યું તું
ભાઈ,
આખું ઘૂંટ બાપા, માથી તો પીવાનું જ નહીં, મેં તો મારી જ મારી જ ચાર પર હરી પત્તી છે એટલે.
મમ્મી. ગજબ. ઓ ભાઈ, હવે વધારે બનાવવું પડશે.
તો ભાઈ હવે ફરી વાર બનાવો. ચલો, ફરી વાર.
Let's go. આ વખતે પીવું આપશે.
ઊંચું રાખો ને, ખબર ના પડે.
હમ, તું વધારે ઊંચું નહીં કરતી જતી.
ચલો, આ વખતે બી પહેલું મારું જ.
ચલો. હા હા.
One two three start.
લો, પાણી પી લો. ધીરે ધીરે. આ થોડું પાણી હતું એટલે હલાઈ ગયું મીઠું.
નીચે પાણી લઈએ ને.
લો, એ પાણી.
ઓ ભાઈ, તમારામાં જ આવ્યું. હમ દો હે સિકંદર, देखते अभी किसके में आता है. પાણી હતું લો.
પતા પીએ નહીં નતું ખાલી.
અબ આયા હું પહાડ કે નીચે. હવે મારી વારી છે. હવે જોજો, એક કામ કરે, આમ જ પાણી નાખી દઉં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
માર નાખો આમને બધું.
જ્યાં ત્યાં જાઓ, ત્યાં જાઓ હવે.
તમે ના બતાવશો, તમે જોશો ને.
એટલે
તમારે જોવાનું થોડી.
એવું, Okay done.
It's a secret.
તો અમે લોકો આવી રીતે વાત કરી રહ્યા છે દોસ્ત.
હમ તો મારું થઈ ગયું પણ
હેમાલી, શું કે તું?
બસ મજા.
આમાં એવું છે, એમાં આવું છે કે હવે જે બી વોમિટ કરશે ને, એમ કે થવાના છે, કેમ કે મને બી રિએક્શન, આને તો મીઠું ખાઈ નહીં શકતી. જે પોતા મારશે, વાત સાચી વાત ને. હવે જો કે હું આવી રીતે વોમિટ કર્યું મેં અહીંયા, બરાબર, તો હું પોતા મારી દઈશ. તું કરીશ તો તું મારી દેજે.
એવું ચીટિંગ.
થઈ ગયું તમારું?
ચલો ચાલો ચાલો ચલો, ચૂઝ કર લો બંનેમાંથી કોઈ બી એક.
ઓકે ડન, ચાલો. हम आपका हाथ कभी भी छोड़ सकते हैं. હેમાલી પી, મેં પેલા કહી દીધું.
એવું ના હોય યાર, આમ જ હોય.
ના જીજુ, આમ હતું ને તો તમારી જ વારી.
હા, આમ તો આમ જ હોય.
આમ હતું ને તો આમ જ હોય. એક આમ તો પી લો, એક આમ તો પી ગયા છે.
પીવો, આખું પીવો.
હમ
સાચેમાં હતું.
એમણે રિએક્શન આપી પણ એવી નથી આપી.
હા,
હમ
તો જોઈએ
Let's see.
આખું દૂધ.
આખો ગુડ. ઓહો,
ઓછું નાખ્યું તું મીઠું.
આના વચ્ચે આના વચ્ચે
રિએક્શન જો, રિએક્શન જો.
તો હવે ફરી વાર થશે ને, કેમ કે આના આને કીધા પછી કર્યું ને, એને રિએક્શન નતું આપ્યું એટલું બધું, તો હવે ફરી વાર આવશે ને. ઓકે, હવે બંને પક્કા જોયું જશે. આવી જા,
મોત કા મહેમાન.
Choose કરો, તમે કરો ને, કરો ને.
તું કર, તું કર, અરે તું કર ને, લાય મને આપી દે.
પીવો
એવું કરી શકો, તમને સ્વિચ નો ચાન્સ છે.
નહીં, ચલો
નહીં? ઓકે,
પીવો.
એક જ જોડે પીવાનું ને હવે તો.
હા,
હા, હવે એક જોડે પીવાનું.
હા, શું લ્યો ભાઈ, પીવો એટલે one two three start.
One two three start.
દૂધ છે, લાવો. આ બહુ છે, છોડો.
જીજુ,
હમ હમ એ તો જૂનોમાં આવી છે ને. યસ, અપોન કિંગ લીધા.
લે એનું લે, એનું રિએક્શન જો.
બે હજાર લાવો, બે હજાર રૂપિયા લાવો.
હું બદલો લઈશ.
ઓય પીયુ, બે હજાર રૂપિયા આપતા બધા, બે હજાર રૂપિયા.
બે હજાર ની પડી તમને.
અરે બે હજાર ની પડી હોય ને હમણાં તો પૈસા જ બધું હોય. અને એ પૈસા પાછા આપવાના તમને
જુઓ તો એકાદા બજારમાંથી આવી ગયા કે.
ભાઈ? આ બે ચાર હજાર મને રિયલમાં મળી ગયા બે હજાર રૂપિયા, બરાબર.